ઘરની સાથે એકસો આઠ ઈમરજન્સી સેવામાં ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહેતા ભાવિકા ધકાણે સહિતની મહિલાઓની કામગીરી સરાહનીય છે. પારિવારિક અને વ્યાવસાયિક જીવન સાથે અનુકૂલન સાધીને રાત્રિના સમયે પણ ફરજ બજાવે છે, જે દરેક મહિલાઓને આત્મનિર્ભર બની નિડરતાની ફરજ બજાવવા માટે અનુરોધ કરે છે.
જી, હું ધકાણ ભાવિકા રાજકોટ જિલ્લામાં છેલ્લા બે વર્ષથી સેવામાં છું એકસો આઠમાં, જેમાં અમારે દિવસ અને નાઇટ આમ ચોવીસ બાય સાત એવી રીતે ચોવીસ કલાકની ડ્યુટી આવે છે, જેમાં મહિલાઓ બધાય પડકાર પોતે લઈ અને ડ્યુટી કરે છે, બરાબર છે. જેમાં પારિવારિક જીવન અને વ્યવસાયિક જીવન બંનેને અનુકૂળ રહે એ રીતે ડ્યુટી કરે છે. જેમાં નાના બાળકો પણ હોય છે અમુક મહિલાઓને, અને નાઇટમાં પણ ડ્યુટી આવે છે, છતાંય મહિલાઓ એ ડ્યુટી કરવા માટે સક્ષમ છે. મહિલા દિવસ છે તો મહિલાને એટલો જ સંદેશો આપવા માગું છું કે મહિલા પોતે આત્મનિર્ભર બને અને નિડરતાથી પોતાની ફરજ પૂરી કરે. કોઈ પણ જગ્યાએ જાય તો પોતાની ફરજ નિડરતાથી પૂરી કરે, એટલો સંદેશો આપું છું. એટલે પોતાના જીવનમાં નાના બાળકો પણ, ઘણા એવા લેડીઝ છે કે જેને નાના બાળકો છે, છતાંય બાળકોને પોતે મૂકી અને પોતાની ડ્યુટી ઉપર આવે છે. અમારે દર વર્ષે, દર વર્ષમાં બે વખત એવી છ છ મહિને તાલીમ, પાછી રી રીટ્રેનિંગ જેને કહેવામાં આવે, રિફ્રેશર તાલીમ આપવામાં આવે છે, જેમાં બધું જ શીખવામાં આવે છે કે કોઈ એવી મોટી દુર્ઘટના ઘટી હોય છે તો ત્યારે આપણે પેશન્ટને કઈ રીતે હેન્ડલ કરવું, અને કોઈ પણ પેશન્ટ, ગમે એ પેશન્ટ આવે તો એને કઈ રીતે હેન્ડલ કરીને સારવાર આપતા આપતા એ માણસનો જીવ કેમ બચી શકે ને એ એવી રીતે તાલીમ આપીને અમને અમે લોકો એમને હોસ્પિટલ સુધી પહોંચાડીએ છીએ કે જેથી કરીને માણસનો જીવ બચી શકે. મહિલાને સંદેશો એક જ છે કે પોતે આત્મનિર્ભર બને અને નિડરતાથી કોઈ પણ કામ છે સ્વૈચ્છિક પોતે નિડરતાથી કરે, જેથી કરીને આગળ ભવિષ્યમાં મહિલાઓ ખૂબ મોટી રીતે આત્મનિર્ભર બની અને પોતાનું વ્યાવસાયિક જીવન અને પારિવારિક જીવન બંનેને હેન્ડલ કરીને આગળ વધી શકે.